નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું અચાનક થયેલા વરસાદ અંગેનો અહેવાલ લેખન આશરે 100 શબ્દોમાં. અહેવાલના બિંદુઓ છે: દિવસ અને સમય, સ્થળ, અચાનક હવામાનમાં ફેરફાર, ભારે વરસાદ, અસર અને વિશાળ પાયે મુશ્કેલીઓ. વરસાદે વિનાશ વેર્યો. રાજકોટ, 26 નવેમ્બર. રાજકોટ શહેરમાં ગઈકાલ સાંજે અચાનક ભારે વરસાદ પડ્યો હતો. હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો. જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને ભારે પાણી ભરેલા વાદળો નીચે વરસવા લાગ્યા. આકાશમાં ગાજવીજથી વાતાવરણ વધુ ગમગીન બની ગયું હતું. લોકો ઉતાવળમાં ઘરે દોડી આવ્યા હતા, પરંતુ પાણી ભરાઈ જવા અને ઉખડી ગયેલા વૃક્ષોએ તેમના માટે ગંભીર સમસ્યા ઊભી કરી હતી. તોફાની પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. પશ્ચિમ વિસ્તારના અંડરબ્રિજ પર ભારે પાણી ભરાયા હતા. હેન્ડલૂમ હાઉસ અંડરબ્રિજ પાસે બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. લગભગ 5 કલાક સુધી ધોધમાર વરસાદ વરસતા શહેરનું જનજીવન ઠપ થઈ ગયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા અહેવાલ લેખન પૂરો થાય છે. અહેવાલને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.